કલણજી હવે તોરે હગારીએ નતું આવવાનું ને, આપણને સાધન મળો જ હમણાં રાતના તો આપણે ઘરે ડીસા.
રાત્રા દસ વાગે સાધન ન મળે. તમે અરબાજી સમજો તો ખરી થોડા.
એટલે ઘણી એડે કલણજી અને સાધન મળી રહ્યો તો પણ
તમે મારા હગારી આવો.
એમને હવે અડધા કલાક થી ઉભા રહ્યા તો એને પંદર વીસ મિનિટ ફેર તો ઉભા રહ્યા તો એક આજુ સાધન મળો તો આપણને લઈને જાત ડીસા ભેગા કરો જ પા.
ઓય દસ વાગ્યા, દસ વાગ્યાના ટાઈમે ન મળે. તમે દેખો તો ખરી, રસ્તો તો દેખો ખાલી કેવો હોય.
એમને તો ટીનિયાને ફોન કરો, પેલા ટીનિયાન આપણે મારા મિત્ર એ હમણાં લેવા આવશે ઇકો લઈને ચેક.
પણ હવે એને તમે ફોન કરજો, હજાર રૂપિયા ભાડું લે છે તો આપણે સવારે સો સો રૂપિયા બસો રૂપિયા ન તારે.
હા એટલે પણ હજાર રૂપિયા તો હજાર રૂપિયા પણ કોઈને ઘરે ના જપરાય ને હવે.
મારે હગારી છે હેડો. હવે મારા હગો ઘણું રાખશે. તમે એકારસ આવશો ને?
અરે પણ હગાને એવું લાગે કે હવે અગિયાર દસ વાગે એમ કે આજ તો દસ વાગે એમ કે દસ વાગે કે નવરા પડી ગયા હગા.
પણ હવે સાધન ના મળે તો પછી આવવું પડે હગારી.
તમે હવે લઈને તો હેડ્યો.
મારા હગો ઘણું રાખશે, તમે ટેન્શન કેમ લો?
હારું હેડ્યો હવે.
ભાડો તો વાળી હગો કેવો આદે પાણી ઉઠાય.
જગાડ તો ખાલી
ઓ હગા ઉઠો.
અલા મારકી મારે યાર કુએમ પડી.
આ કલર ની હું કે ઓ હગા ઉઠો ને
એમને
હું યાર મગજની યાર પથારી ફેરવે યાર, એક થાપ મેલું ને એલા દોસ્ત બધા તારા ભય પાડી નાખો હોય.
તમે.
તો તો હગામ સંસ્કાર એ કે નહીં કે હગાથી કેવી રીતના વાત ખાય વણ અને વાત કરતા આવડે કે નહીં આવડતી?
એને સપનું આવે તું છે, મને એવું જ લાગે કો.
તમે ખાલી જગાડ દો.
ઓ હગા ઉઠો ને ઉઠો.
એટલે તું હરમતો નહીં. આવો હગા,
તમે માણસ. આવો આવો, રામ રામ.
આવો, કેમ હો? બીજું શાંતિ?
આવો આવો.
આવો હગા.
હવે દી કે મને
આ તો દેખાડા હતા
એમને હાથ તો ચેક કરી આગો કર્યો તો તમે રોમ રોમ ના કર્યા.
વો તો મને એમ નહીં દેખાતું.
બીજી સુખ શાંતિ હગા?
હવે બીજું સુખ શાંતિ?
તો બસ સુખ શાંતિ જોઈએ.
બીજું તો શાંતિ?
આવો મોર તો શાંતિ.
લે પથારી હું તો હું પા.
ના ના, આપણે આ ખુરશી રેડી છે.
અને તારે ઘરે કેમ કેમ
રેડી, મારે ઘરે એવું પ્રોબ્લેમ હોય
કેમ અચાનક ટપકે રાત્રે?
એટલે હગા ટપક્યા ન કહેવાય એમ કે આવરા એવી રીતના વાત થાય કે ઘણે દાડે આયા એવી રીતના વાત થાય. તમે અચાનક ટપક્યા એટલે એમ થોડા સભ્યતાથી વાત કરો એમ તો વાત કરતા નહીં આવડતું ભાઈ.
મોએ મોએ મો માણસ છું લેવલ જોઈ જોઈને વાત કરું. ઓય મો દોઢ ફૂટ હોય એમ તે એમ મારા લેવલમાં હોય ને એમ પૈસા વાળો તો પૈસા વાળા રીતે એમ પૈસા વાળો વાત કરે હોય.
એટલે પૈસા તો થોડા ઘણા મરપાઈએ પણ એટલો ઘમંડી હતો જેવો.
વાત સાચી છે.
એટલે અમે અમારા જેવા તમે નહીં હોય, અમે રૂપિયા વાળા અને તમે ગરીબ.
એટલે ગરીબ તો ના કહેવાય હગા વાલા.
ઓવે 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 ઓપે ગરીબ કલણ ગરીબ કલણ
હા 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 હા, તારી વાત રાઈટ અરબાજી.
એમની ઓપે ઘર ગલત આયા રા, ગલત ઘરે આયા રા ભૈયા. બો હવે બો.
બોબો ભમરાજી,
બોલો, હું કામ પડ્યું તું અચાનક?
આ તો રવિએ ગયા હતા સાજન ની હેડતા આયા. મેં તો કીધું ભમરાજી રાતા આવા.
એવું એમ?
હમ
તો ચા તો પીને આયા છો? નહીં પીને આયા?
એટલે મૂર્ખા ચા પોણી કરવા રહીએ તારે બાઈ ની પાઈ ચા તો
ઓવે ઓવે કરીને આયા,
ઘર ના આયા?
કરીને આયા. હવે હગા કરીને આયા ચા.
કરીને આયા.
ચા તો હોટલમાં હમણાં હાલે જ પીધી.
હા, પાછા પચીસ રૂપિયા ઘર તો મારા દેખ્યો કેટલો મોટો હોય.
લેડો, મારું ઘર બતાવો.
દેખ્યું ને હગા તારું ઘર તો.
દેખો, આ મારે પત્ર ઉપર ચડવું હોય ને, બુલેટ બીજા ખોલવા હોય ને, એમ આ તો મારે આપણી ઉપર સવાલ આવે ને તો આ સડી ગઈ, સડીને ગાડી આ બાબન પત્ર, બાબનની બાબન વેચું ને તો અડધો ગમ ખરીદી નાખું.
એટલે પણ પત્ર હું કરવા હગા વેચવો પડે, હું એમ કહું તને.
એમને આ તો એક ખાલી દાખલો દીધો, ગરીબને ખબર ન હોય કે અમે શું કહેવાય.
પણ
પણ
ના ના, અમે ગરીબ ને તમે અમીર એટલે મેળ ન પડે.
લે હેડો, ખાલી મારા ખાટલા બતાડો, હેડો.
ખાટલા તા દેખ્યા કેટલો મસ્ત ખાટલો હોય તમારે.
એમ નહીં તો તમે ખાલી એક દેખ્યો હોય તો હેડો વધારે બતાડો.
પણ હવે આ આ દેખ્યો એટલે મેં મોન લીધું ભમરાજી. તમે તો સિટી પલંગ સિવાય તો હુતા નહીં હો.
અમે તો હુએ કે અમે હમ તો રૂપિયા ડોલર ઉડાડતે.
હોય વાત સાચી છે. તમે તો પૈસા વાળા ને હવે અમે હવે અમે ભાડા રૂમ રહેવા વાળા.
અને તમે ખાવા બીજું ખાઈ ના આયા છો? નહીં ખાઈ ના આયા?
વો વો હગા ખાઈને ખાઈ ખાઈને આયા, ખાઈને આયા.
ખાઈ ના આયા અભી યાર હોટલમાં જ ખાધું હોય.
એમ ના ખાધું હોય ને તો મન કરો, મારે ઘરે પચાસ માણસ આવે ને તો હું ખાવા ખાધા વગર ના મેલું. અને હું આરટવું હોય ને તો આરટ નહીં પા, હું આપે રોટલા કરીને ખવડાવું પચાસ માણસને.
ખાવાના તો ભૂખા અમે નહીં હે, તને કહી દઉં હગા.
અને હગા હું આરટવું હોય તો હગા આરટવા હારી જ બેઠાયું હોય.
હા, એટલે કહું અમે આઠ વાર નહીં આયા, તને કહું.
પણ
એમ નહીં હગા, યાર એવું બોલ્યું એમ આ એવો એમ પ્રશ્ન.
પણ તમે ખોટા ખોટા શબ્દ ગાઢા મને ખારો ખારો લાગે.
એટલે હગા તો રહેવું નહીં.
રહેવું તો હે, પણ તમે ઓટા કઈ રીતના વાત કરો હોય સમજણ નહીં પડતી મન તો.
હું એમ મારે નશે મોડેલ હોય એમ જૂના લેવલ હોય ને એમથી એમ હું એમ જૂના તરીકે એમ વાત કરું.
પણ નવા તરીકાથી વાત કરો ને, એમાં જૂના તરીકા રાખો એ થાય.
તો અમીર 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 ને ભાવ દે, ગરીબ ગરીબ ને ભાવ દેવું હોય
હોય તારી વાત હાચી હે.
તો
એમને હવે આ મૂર્ખારે ઘરે આયા, ઘરની વાત ખાવાની ચા પાણીની વાત કરતો નહીં, આયો તરનો પોણી પાયો નહીં. હવે એને મૂર્ખારે ઘરે આયા, હવે કીધું નેકળવાની વાત કરે. આ મૂર્ખો પણ પોણી નહીં પાયો તો ખાવા તો ચોથી ખબર છે, લેવા નહીં દે. આળટ વાળી વાત કરે કે આળટો, એટલે તારા બા અમે આળટવા આયા
હા હા, વાત હાચી હે તોરિયા, મને ગમી.
તો પછી બન તો પછી હું તો બધું હાસુ જ કહું, પણ મોણસો મોણસો મનાતું નહીં એ.
અરે ભાઈ, તમે અમુક બોલ હાસા કહો.
ઓ લો રહેવું નહીં હવે.
ના ના કે તારે ઘરે તો હવે પગ ને મેલે વળી.
કેમ
એટલે એમ નહીં,
હા હા
એવું અમે એવું કર્યું?
આ જેટલી
આ ફોન એવા નથી દેખાવો, પચાસ હજાર નો ફોન એ.
એટલે આ દાડો યાદ રહેશે ને મોન, જેટલી ઘડા જિંદગી એટલી ઘડા તારા ઘરે પગ નહીં મેલે ને તારા ગમે નહીં આવે.
પણ એટલે એટલે અમે એવું હું બોલી ભૂ.
ના ના આગા તમે તો મને ગમ્યા, તમે રેડી માણસ છો.
હા
બાકી આ તો માણસ સમય ફરી ગયો,
હા
હા, વાત સાચી યાર.
મને થોડી એમ માણસ ઓળખવામાં ભૂલ સીધી.
હા, વામ કૂતરા ખરાબ છે એટલે જોઈ જોઈને ચાલો.
ના ના કૂતરા જેવા તો તુંય લાગે એ મૂર્ખા, તારો કૂતરા જેવો સ્વભાવ એ, તારા મને કૂતરામાં કોઈ ફરક નહીં. આ કૂતરાની વાત કરે.
હમ વાત
હું બોલ્યા હું બોલ્યા તમે
આ તો કીધું હવે કીધું અમે ઘરે તા કોઈ સાધન ના મળે તો કીધું ફોન કરે ઘરથી ગાડી બોલાવે.
તો કેમ ફોન ના હોય તો આ ફોન થી ફોન કરે તન તો કદી તારે બાય ફોન લાવી દીધો હશે.
ના ના, મોરે બાઈ ચો લાયા? અમે ફોન પહેલી વખત તારો ભાઈ દેખ્યો છે.
ના ના આગા મારા પાસે ફોન દીધા નહીં.
હા, ગોદડા બીજા દીધા એટલે ના
ઓલો હાથે ફોન બટન વાળા આયા ઈ તોર દેવાની ટચિંગ નહીં.
મોર તો અમે તો રૂપિયા વાળા ખરા કે દેખો કેમેરા કેટલા હે દેખે.
કેમેરા તો હોતા, પણ કેમેરા મને તો ખબર નહીં પડે કે કેમેરા શું કહેવાય
એટલે વાત કો અગા અમે કોઈ કેમેરા કે તોરું કે પ્લાસ્ટર કે આ ઘર દેખવા નહીં આયા, હા કે ખાટલા દેખવા કે કોઈ આલેટવા નહીં આયા.
કે ખાટલા.
એટલે એટલે અમે હવે એ ને મારી ભૂલ થઈ હોય તો માફ કરજો ને, અમે હવે ઘરે જા.
અમે રાત કાઢવા આવ્યા હતા.
એટલે હેગા હું હીરો મિલો રમપા હીરો બનાવ હીરો.
હા હું
ના ના, હવે હીરો હમણાં ના ના, તમે હમણાં ઘી તમે હમણાં ઘી વધારે નાખો તો મન ના ભાવે.
ના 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 હવે હવે તો ના રાખ તો તો પછી ઉહે હેડ હવે કલણ હવે આપણે જા આગળ બરાબર.
હગા રમપા યાર
હા એમને હવે આયા તો તો રહેવાના વિચારમાં, પણ હવે મારથી પગ એમ તોરે ઘરે કાકે ના
લો લો તો કોને બે ચાર મિનિટ વાત તો કરો.
ના ના હવે તો ગટલી ને ઉભું રહેવાય ને હેડો હવે.
દાડા જિંદગી ટાઈમ મળશે તો આવશે.
હા અને જીવતા હશે ને આટલી ઘડા તોરે ઘરે તો પગ નહીં મેલે હવે.
કેમ કેમ એવું અમે એવું કીધું?
ના ના હવે હવે કોક દાડો મળજો, મારા ડીસામાં આવજો એટલે તમે મોરા ઘરે
આવતા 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 welcome.
એમની એમ વાત કહો, તમે ખાલી મારા ડીસામાં આવજો એટલે મારા ઘરે આવજો એટલે અમે કેવું રાખો અને ઉપરથી તમને ખબર પડશે કે માણસો કેવી રીતના રખાય.
તમે તમે
અમે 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 કેવું રાખ્યું?
ના ના તમે હેર તો રાખ્યું ને ક્યાં?
અમને ગમ્યું ગમ્યું.
હા ગમ્યું ગમ્યું.
આવતા રામ રામ,
હા, આવતા આવતા રહો.
આવતા રામ રામ.
એટલે માર
આ કેમ અચાનક આયા ને અચાનક જાતા જ્યાં કોઈ ખબર ન પડી. હેડ માં તો હવે ઉગા દે.
દેખે હો દેખે આ કલણજી તોરા આગા હતા ઓય કેવા હતા એટલે ચાય નહીં પાયો પોણી નહીં પાયો પોણી.
આ હે મન તો અલા એવું નતો વિચાર મેં એવું કરશે ના તો બાકી નતા.
હા હમ હું ના ના એટલે કેવા તોરા હગા એટલે ને કે એટલે મોરા ઘરે મોરા હગા રહી ગયા કોક દડો આવો.
આ કોણ?
તમે કોણ?
અલા તમે હો ઓળખ્યા ઓળખ્યા.
ઓળખાણ આ તમે તો તમને તો ઓળખ્યા, અણારી ઓળખાણ ન પડી. કોણ આ?
આ
એટલે
તોરો કો માથા ભારે લાગે ને રાત્રે એમ લાકડી લઈને ભરો તમે.
આ તો શું હોય કે મારા ભાઈબંધે મેટર થઈ ગયું હતું એટલે સમાધાન કરવા ગયો તો હું.
હા હા, એટલે સમાધાન હગા લાકડી લઈને જવાનું હોય સમાધાન માં તોરે.
આ શું હોય, અમારું ગોમે થોડું માથા ભારી ગયું એટલે લાકડી વગર સમાધાન નહીં થતું હોય.
હા,
એમ તો માથા ભારત અમે બે જણા ગયા.
પણ તમે માથા ભારે હશો અને થોડા સંભાળીને રહેજો આ ગોમમાં તો કહું હું શું,
હા કેમ
કે હા,
અમારું ગોમે છેકથી એમ અલગ ટાઈપનું હોય.
એટલે ટાઈપ રો એટલે કેવી ટાઈપ રો એ કે કે તો મન ખાલી.
આ તો ભાઈ કહેવાય ને, આ કે એવી વાત નહીં, નગર કઈ જ મોતન
હા, લેડો તો હવે અમે જા હવે ઘરે.
અમે ભમરાજી રહી ગયા હતા. અલા હેડતા આયા હતા ને ઠેઠ રવિયાથી મંદિર ગયા હતા.
જો
આ રે ના કલન લીન જો તો આ રહ્યો ને. ના પાડતો કીધું એ ભમરા દીધે એ નહીં જાવો.
કેમ એ ભમરોજી હારો માણસ છે પાછો.
હું હું હારા માણસ છે ખૂબ રાખી મારો તો
હા
મોર ખૂબ લાગ્યો.
જીવ ગાડી ના લીધી તો મરા આવ્યું તો, પણ અમે આવતા રહ્યા કીધું હવે જવું પડશે ઘરે.
હાસુ હાસુ.
હા,
અને તો અમે રોમ રોમ ન કર્યા આલ્યા, મુય ભૂલી જાવ ઓલા રોમ રોમ. હવે કરો પા રોમ રોમ.
ના ના હવે રેડી રેડી.
આ તો હોય કે થોડું ભૂલી જવરાય લેડો આવો રા, થોડી ઘણા ટાઈમ પાસ કરશે કે હેડો દો.
અરબાજી અરબાજી આ તો આ થોડા
ટાઈમ પાસ કરવા આવો આવ.
ટાઈમ પાસ નહીં એટલે એમ થોડી ઘણા વાતચીત કરશે કે
હાલ મેં
સારું લાગે ને બધાની.
અરબાજી એક વાત કહું, આ થોડા માણસ હેરતા દેખાય મને.
એટલે ભમરાદી દેવા તો નહીં તને કહી દીધું.
ભમરાજી મને લાગતા થોડો કમ્પ્લીટ માણસ છે. ભમરાજી આવું ફેલ જેવો હતો.
એટલે હારા માણસ હોય તો જ લીન જાતો ઘરે ને કઈ આપણે નહીં દાવવાના ઘરે.
હારા હા હારા માણસ છે હેડો તો ખાવા તો ખાઈને આવવાના.
પેલી વાત તો ખાવાની કર તો ખાવા કદાચ કે કે ખાવા લો ખાવા તો આપણે ખાવા બઈ જ જવું હોય તરત ના ના નહીં કરવો.
ઓય ઓય ફટાફટ ખાઈ કરીને આવવાના.
અરે ભૂખ લાગી
લે હેડો.
લે હેડો તમે હોય દો મો ના, અમે પૈસા વાળી પાર્ટી કરી કે હોય દે હોય દે.
તો હગે ઘર તો રેડી હો. ઓય એટલે હગે તો બાધે પૈસા આ પાછા હગે રેડી હો પાછા.
હા હા મેં કીધું ને તમને,
ખાટલો લેવાઈ જાવ આપડા હારું.
અમે કીધું નહીં પેલા તો કીધા વગર નતા લેવા જતા.
અને હવે ખાવાનું કેમ તો આપણે તરત ખાવા બઈ જ જવું હોય, ના બીજો નહીં પાડવો.
ભૂખ ઘણી લાગી.
ભૂખ ઘણી લાગી પણ કે તારે ને આપણે ડાયરેક્ટ હોમેથી ના બેવરાય હો ખાવાનું. ખાટલો કેમ લેવાઈ જાય તમે?
આ તો ખાટલો બહાર પડ્યો હતો ને તો કોક મારા ગામમાં ચોર ઘણા ફરે. આ તો કીધું ઈએ મેલો પણ કોઈ લેન ના લાઈન
મેં તો કીધું
ઓય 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 એટલે ભય બેવરાય તમે મન?
હોય તો ભાવ ટાઈસ એકદમ દે હોય નીચે ખાઈ તમે રીપ ભીરવો છૂટતા રણો ખાલી તમે.
એટલે જીભ ફેરવવા નહીં આયા લે એ.
મેં તો કીધું તમે મોરા હારું ખાટલો લાવો એટલે મેં બેઠા.
ના આ તો શું હોય કે મોરા ગામમાં ચોર ઘણા ફરે પાછા, ખાટલા જેવી વસ્તુ ચોરીને દાંત તારે.
ઓય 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 તો તો હોનારા બિસ્કિટ બહાર પડ્યા.
ના બિસ્કીટ નો સવાલ નહીં હે, પણ અમે થોડા પૈસા વાળી પાર્ટી મારે
એટલે તારા ગામમાં બધે પૈસા વાળા ગઈ.
પૈસા વાળા પૈસા વાળા તો ખરેખર કહું મારા ગામમાં બે જણા જ પૈસા વાળા ખાલી, મો અને લો ભમરોદી બે જણા.
હા, કોણ કોણ? હા, તમે ભમરોજી. ઓ ઉવે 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 ભમરોજી પૈસા વાળા ખરા ખરા,
હા
હા ખરા ખરા.
અમે થોડી ઊંચી ઊંચી પાર્ટી છે.
ઓળખ્યા ઓળખ્યા. હમ ના ના અમે તો હગા ભિખારી કરા
ના, ભિખારી નો સવાલ નહીં હે, પણ અમે બે જણા ઊંચી પાર્ટી, બીજે બધે હે થોડા ગરીબ માણસ છે બધે.
ના ના
અમે અમે પાછા બે જણા આવીને ગરીબ માણસ સાથે ઘણા બેહતા જ નહીં. એ લેક્ચર નહીં કરતા ગરીબ ગરીબ માણસ સાથે, ખાલી અમે અમે અમીર અમીર હાથે ફરો.
એટલે હગા વાત કહું તો ને ભમરાજીને કોઈ ગોમમાં બોલાવે કે નહીં બોલાવતું હોય?
બોલાવે કે ગોમમાં અમીર, અમે બાર ગોમ થાય ને એ અમીર માણસ હોય ને એનો અમારો કોન્ટેક્ટ હોય જ, એટલે અમે એને એ ઘરે જઈને ચા પાણી કરવો તો કરી લો, પણ ગાવી ગરીબ માણસને ઘરે નહીં થતા. અને મારા કાકે મારા આ રીતે ખૂબ મેલી દીધું હોય. મારા ગોમમાં ને તમે એ બે પલોટ પડ્યા ગોમમાં, એક તો ધોનેરમ પડ્યો હોય.
તો કાકાના પૈસે ઉપર ઝૂલડતા આવે, બાકી
એટલે તારા ભાઈ એટલે ભૂલ કરીએ તારા હારું અગર્યો આ એટલે ભમરા જેવો ગયો પાછું
દેખાય તો એ.
હગા બીજું કીધું શાંતિ તો રે?
હા મોર તો શાંતિ તો રે,
મોર તો બસ કીધું રેડી રેડી આવો
એમ રેડી હે. બે તમે
હગું પોણી પાવા લઈ પોણી લાવે એવો પાસે ઓપડા હારું આપણ પાવતી તો કઈ પોણી તો મૂર્ખે કોઈ પોણી નહીં રાખે, લોટા પોણી એટલે તારે મારતો હતો કે એવું આખો લોટો પી ગયો. ખરેખર આપણે ગલત ઘરે આયા બે બે આ ગોમમાં જ આપણે નતો આપવાનો, આપણે ભૂલ થઈ ગઈ,
ભૂલ થઈ ગઈ યાર, ભૂલ કરીને બેઠા.
હવે કીધું છોકરા બીજા નહીં દેખાતા, હું કરે તો છોકરા બીજા
છોકરા તો ઘરમાં ઊભો હોય. સમજે વાત નહીં
તો તમે જ કીધું અગિયાર બાર વાગ્યા સુધી રખડતા હો.
આ તો રખડતા નહીં, આ તો કોક ટાઈમ મેટર થઈ જાય એટલે મને બોલાવી લે. હું એને સમાધાન હા, સમાધાન કરવા પાછો કારીગર માણસ છું.
પાછા તમે કરોડપતિ કરા કે?
પૈસા વાળા તમે એવું સમાધાન તો કરતા હશો, સમાધાન તો અમારે એવું ના કરી કહો.
મોટા મોટા સમાધાન કરો તો ખબર નહીં તો. અને તમે ભમરાજી એ જ આવ્યા છો ને?
હા,
ભમરાજી પાસે સો ટકા ચા પીધા વગર તો મિલે જ નહીં હોય તો. હા, ભમરાજી માણસ કેવાય.
એટલે ભમરે એટલે કોઈ નહીં પાયું, એટલે તું કરતો હોય તો પા મેલી દે ને ચા. એટલે મૂર્ખા ઘરની વાત રો, પાણી નહીં પાયો ના ચા મેલતો તો
મને લાગતું કે કોઈ ચા બીજી પાવે.
હગા કીધું ચા તો કીધું ભમરાજી મેલી.
હા, ભમરાજી પાસે આવે એકદમ રગડા જેવી ચા બનાવે.
ઓવે ઓવે રગડા રગડા જેવી બનાવી હતી, પીને આયા. ઓવે ભમરાજી મન તો ચા પાઈ સ્પેશિયલ બનાવી હતી.
જિંદગી પહેલી વખત પીધી હો.
ઓવે એવી ચા તો અમે મરે ડીસામાં નહીં પીધેલી કોઈ દાડો.
હા તો હોય કે મારા ડોશી હમણાં એને એટલે હું રાતના જગાડતો નહીં, એટલે તને કોફી પાવત પાછી.
હા
ના, કોફી તમે જ નહીં પીધા,
ના ના કોફી તો નહીં, આપણે ઉકાળો વાત તો ચાલો બાકી.
ના ના, અમે ઉકાળો એમ પૈસા વાળા માણસ છે ને એટલે ઉકાળો બુકાળો ના પીએ, કોફી પીએ, ડાયરેક્ટ કોફી.
હા
સમજ્યા વાત ને તમે?
ના ના આજ મેં આજ તો ઘણો બધો અનુભવ થઈ ગયો તારા ગામમાં આયા કેડે તો.
હાસુ હાસુ. પાછો ને ભમરાજી માણસ કેવા આય, એના ઘરે પચાસ માણસ આવે
તમે ભમરાજીની વાત મત કરો, ભમરાજી રો મન ખબર અમે જઈને આયા કેવા આયા ને કેવા નહીં ઓ મન ખબર હે.
કેમ ઈ મારા
અમે દેખી લીધા.
હા તમે કોઈ બીજી વાત કરો ભમરાજી સિવાય.
ક્લોઝ
એટલે આજે પોઈન્ટ વાળી વાત લાવે ને, મૂર્ખા ખાવાની વાત કરે ને
એમ નહીં.
ઓય,
ઘરની વાત રહો, ઓળી રોળી વાત કરે એટલે ભૂખે મરે.
એ પાછા ભમરોજી હે ને એવા માણસ છે ને, પચાસ જણા માણસ એના ઘરે આવે ને તું ખાવા ખાવા ખાધા વગર તો મિલે જ નહીં. મને ખબર હે તને ખાવા ખવડાવે જ મિલ્યા છે પાક્કો.
એને બાઈ તો પોણી નહીં પાયું અને ખાવા ખવડાવવાની વાત કરે.
એટલે ભમરે તો હે હમી રીતે મન તો રોમ રોમી નહીં કર્યા, આ હવે ખાવા ખવડાવવાની વાત કરે. પચાસ જણા એટલે બે જણા ખવડાવી નહીં કહેતા, ખરેખર ખોટા ફસાઈ ગયા.
ખવડાવ્યું ખવડાવ્યું ખાવા.
ખવડાવ્યું છે ને મન
હવે
હા, ખવડાવ્યું.
વિશ્વાસ.
ખાઈ ભરાઈને આયા ભમરાજી રહી ગઈ.
હાસુ હાસુ. બસ હવે તો રહેવો તો નહીં પાછું.
દૂધમાં રહીને તો પાણી આવી લીધું મન તો.
મને થાય તારે મોડો થતો હોય છે હવે નહીં. મેં તને ખાલી ખોટા હવે બોલાયા, તારે મોડો થતો હોય છે, ગાડી બીજી આવતી છે તોરે.
તમે ખાલી ટાઈમ પાસ કરવા કહીને આયા હતા એટલે.
ના મૂર્ખા, અમે રેવારું આયા, રાખ તો કરી રેવારું તો કે તો પછી એટલે સાધન નહીં મળતા એટલે તોરે ઘરે આયા.
રપા
હાલ ભાઈ જાઓ હવે, એડવારું કરશે હો, એડવારી વાત કરો હવે.
તમે મને ખબર હે તમે ડીસેથી આયા ને એટલે તોરે પાછી સ્પેશિયલ રિક્ષા બીજા લઈને જ આયા છો.
હા ના ના ગાડી પડી બહાર હોય.
હા ખબર હે તારી ગાડી પડી છે તોરે.
ઉવે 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 ઉવે
એમ એમ તો કોઈ આવે ને
બ્લેક એસી ઇલેવન લઈને એમ તો પાછા અમે ના આવવાનું, એ સ્પેશિયલ કરીને આયા પાંચ છ હજાર રૂપિયા ભાડા.
ઉવે ઉવે ઉવે
તમે એ સિલ્વર ભાડા ઉપર જ લાવી દીધો.
ભાડા ઉપર લાવીએ હગા તોરલ કા રૂપિયા ન હોય ને માર પાસે.
અમે તો એમ હાલ એને નવી પેટી છોડાઈ નાખો, પણ હોય એવો એવો મને શોખ નહીં હતો.
ના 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 હવે
એટલે અમે અમે
ઉવે ઉવે ના ના હવે કીધું મારે હગા આ ગામમાં તો પગ નહીં મેલાય એમ તારે ઘરે હવે ઉભાઈ નહીં રહે, મારે હવે મોડું થાય એટલે.
કેમ? હાસુ હાસુ તોરે મો
બાકી બીજું કોઈ નહીં રોજ તો તારે ઘરે, બાકી આજ રેવરા એવું નહીં.
હાસુ હાસુ ડ્રાઈવર ઉતવાળ કરતો હશે હવે તોરે.
ઉવે ડ્રાઈવર ઉતવાળ કરે એ, ડ્રાઈવર ઉતવાળ કરે એ, હેડો હવે ડ્રાઈવર ઉતવાળ કરે એ.
તો આવતો હવે તો
એટલે અમે હેડા.
હારું તો હગા ના હવે.
તો રહેવો નહીં હવે
ના ના હવે તો ના જોણી લીધા ને કે તમે કેટલાકમાં હતા એટલે હારા માણસો તમે હો, મન ગમ્યા.
એમ. ના ના રેડી કર્યું. તમ હું એમ તો પાછો હારો માણસ છું, માણસોની સેવા તો હેરતી કરું.
ના ના ખૂબ કરીને તમે સેવા તો.
એ મારા ઘરે નહીં જાવ તો ઠીક હતો.
બોલતો ન કલોન, બોલતો ન હોય માતા સોગન મારે ડાળું ને વેલો હોય, આ તને કહી દીધું હોય. એવા મૂર્ખરે ઘરે તો લઈને જો, એટલે મારી કોઈ ઇજ્જત નહીં રહી.
એક તો એક તો ખાવાય નહીં ખવડાયું,
એટલે તારા આગા હું ખબર આવે બે દોણી નતા તારા હગામાં જ. એક વારે લાકડી લઈને સમાધાન કરવા જાય, એક વારે પડ્યું રે ઘરે.
ખબર ન
એટલે એ વારે કોમ એટલે ખાવા ખબર આવે
પોણી નહીં પાયો, પોણી પાયો હોત તો એમ કદાચ.
ભાડ્યા એ તો તારા હગા ભાડ્યા હોય. કલણ તો ખોટી ખોટી રીમત ચડા, હું તને કહી દીધું હોય ને હું મારે ડાળું નહીં વેલું કલણ તને આ કહી દીધું હોય.
તમે હળદો અરબાજી પેલા કોઈ બી ફોન કરીને ગાડી મગાવ રાતો રાત.
હવે ઓય ચોક હોટલ બોટલ એ
નહીં આવો પણ હેરામ કોઈ અને લુખ્ખો ગોમાં કોઈ ના મળે.
લા ખોટા ગોમમાં હલવાઈ ગયા હવે આયા આઈ.
તમે ફોન કરો પેલા ટીને કરો,
એ ટીણિયાન ફોન કરું, ટીણિયાન કીધું લેવા આવજે, હજાર રૂપિયા ભાડો થાય હોય ચાલશે.
હજાર રૂપિયા જવા જો. પણ આના આપણે ઘરે આવે તો બતાડી છોડો.
બદલો લીધા વગર ને રવરાય. મારા બેટા કેવું મેઠું મેઠું બોલી બોલીને મેણા મારતા હતા, કોઈ ખબરાવીને પોણી ન પાય પોણી યાર તો ખાટલો ને ઢાલ્યો.
અને
પેલા ભમરેજી તો ખાટલો ઢાલ્યો તો, પણ પેલો આર્યો ના મૂર્ખો અને તો કોઈ ખાટલો લાઈ અને કેડે મિલ્યો બહુ.
તમે તો
એટલે તારો ખાટલો નતો ભાલ્યો હોય
અને પો અને પોણી ધોમે પાયો ને
તો પછી. હેલો ટીણા, કીધું હેરા તું આવજે કીધું તરત. એટલે હો વાગ્યા બાર તો તરત આવું હોય. હા તરત આવી ઇકો લઈને. એટલે તારે હવે એવું કરવાનું એ વાત કરી દીધું એમને તો હું ધાર્યું હવે એમને હવે હજાર રૂપિયા વધી જાય રાત્રિ વધી. એટલે હજાર બે હજાર આલુ પણ તો લેવા આવું હોય. હારો તરતા વેડ. એટલે ફસાઈ ગયો, ફસાઈ હોય હોય તો આ ગોમમાં પગ મેલીને.
હેરા હેરા આવજે કે હેરા
હા તરત આવજે એડ હેરા.
હેરા સ્ટેશન ઉપર કે
કીધું કોઈ બાજુ હવે હોય આવીને ફોન કરશે હેરા આવીને. ખરેખર જેટલી ઘડા આ તો ઈ જ રહેશે ને એટલી ઘડા જિંદગી મેં ને રૂપિયા વાળા ઘેર મહેમાન ગતિ નહીં કરો હવે.
વાત હાચી તો રે અરબાજી.
આ મારો બનાસકોઠો આ.